નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવે પ્રવાસ મોંઘો થશે, 1 જુલાઈથી ટિકિટના ભાવમાં વધારો. રેલવે મુસાફરો માટે એક મહત્વપૂર્ણ સમાચારમાં ભારતીય રેલવે 1 જુલાઈથી નવા ભાડા દર લાગુ કરશે. આ ફેરફારથી સામાન્ય મુસાફરો તેમજ લાંબા અંતરની મુસાફરી કરનારાઓના ખિસ્સા પર અસર પડશે. જો કે રાહતની વાત એ છે કે કેટલીક શ્રેણીઓમાં ભાડામાં કોઈ વધારો કરવામાં આવ્યો નથી. રેલવેના નવા ભાડા દર અનુસાર જનરલ સેકન્ડ ક્લાસમાં 500 કિલોમીટર સુધીની મુસાફરી માટે કોઈ પણ વધારો કરવામાં આવશે નહીં, પરંતુ જો મુસાફરી 500 કિલોમીટરથી વધુ હોય તો પ્રતિ કિલોમીટર અડધો પૈસા વધારાનો દર ચૂકવવો પડશે. આ ઉપરાંત મેઇલ એક્સપ્રેસ ટ્રેનોમાં મુસાફરી કરનારાઓએ હવે પ્રતિ કિલોમીટર 1 પૈસા વધુ ભાડું ચૂકવવું પડશે. તેવી જ રીતે એસી ક્લાસ ટિકિટોમાં સૌથી વધુ ફેરફાર કરવામાં આવ્યો છે. પ્રતિ કિલોમીટર 2 પૈસાનો વધારો કરવામાં આવ્યો છે. શહેરી ટ્રેનોના ભાડામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, જેનાથી લાખો દૈનિક મુસાફરોને રાહત મળશે. એ જ પ્રમાણે માસિક સિઝન ટિકિટના દરમાં પણ કોઈ વધારો કરવામાં આવ્યો નથી. અહેવાલો અનુસાર અગાઉ રેલવેએ ટિકિટ બુકિંગના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય લીધો હતો. રેલવેએ ટિકિટ બુકિંગની નવી સિસ્ટમ માટે તૈયારીઓ શરૂ કરી દીધી છે. આ અંગે ટ્રાયલ પણ શરૂ થઈ ગઈ છે. 6 જૂનથી રાજસ્થાનના બિકાનેર ડિવિઝનમાં આ સિસ્ટમ પાયલોટ તરીકે શરૂ કરવામાં આવી છે. હાલમાં તે એક ટ્રેન સુધી મર્યાદિત છે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે અત્યાર સુધી તેમાં કોઈપણ પ્રકારની સમસ્યા આવી નથી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 25 જૂન 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.